હેલો ગાઈસ, તો આપણે છે ને આજે રસોઈ બનાવવા માંડ્યા છે, મહેમાન આવવાના છે, તો તમને રસોઈ બતાવું કેમ બનાવી, શું બનાવવાનું છે. તો જો આમાં બનાવ્યું શાક, દેખાતું નથી, વરાળ આવે છે ને એટલે. અને અહીંયા અમારા જેઠાણી બેન છે ને રોટલા બનાવે છે બાજરાના બધા. એક બની ગયો છે ને એક કેસ બને છે, બરી ગયા છે એમ કે છે. અરે અરે, અને અહીંયા મારે બનાવવાની છે ઘઉંની રોટલી. તો પૂર્વિશા બનાવવાની છે ઘઉંની રોટલી. કા પૂર્વિશા? એટલે પૂર્વિશા કે હું ન કરું તો કોણ કરશે? અમારે બેન કંઈક ફોનમાં મથે છે. તો અહીંયા આપણું શાક સડે છે. હાલો તો ઓલી બાજુ એલા જાય, બધા શું કરે છે જોઈ જાય. કંઈક તૈયાર થઈ થઈને દેરાણી જેઠાણી બેઠા છે, તમને બતાવે. જોજે કેવા દેરાણી જેઠાણી તૈયાર થઈને બેસી ગયા છે. જો એ કરે છે, મરી જાઓ તો કોઈ નહીં સંભાળે તમને. શોભા તૈયાર થઈ છે એને. તો અમારા હરેશભાઈ જો સાનમાના થઈને બેઠા છે. હજી દેરાણી તો દેરાણીને તેડી જવાના છે.
और अभी तो रुको।
હે હરેશભાઈ, જોઈ એકલા થઈ ગયા છે, હવે એકલા થઈ જવાના છે 2-3 દી. તમારે પિયુષ ને એના પપ્પા આવે છે ને આ મઢે બેઠા, મઢે રાખ. તમારે જો પિયુષ ને એના પપ્પા બે આવી ગયા. હરેશભાઈ ફોનમાં કંઈક મથે છે. તો અમારે જો મહેમાન હવે અમારે શોભાબાઈના મમ્મીની બધા જો તેડવા આવી ગયા છે. અને અમારે પૂર્વિશા શા બનાવે છે. તારે શીખવાનું હોય હવે.
અમે સાસ પી છીએ, અમે રોટલા ખાઈ છીએ, અમે જેફલી ખાઈ છીએ.
ખાઈ લ્યો. ના, તમને જ દેખાડવા હે.
અમે પાપડ ખાઈ છીએ.
આ વચ્ચેનો ગોર બાપો. બોલો શર્મા હે.
<laughs>
એટલા ગ્લાસ ન ઉડી જાય. નથી વિડીયોમાં આવતી ઓલી છોકરી ફેમસ થઈ ગઈ, 4 વર્ષની છોકરી હિન્દી બોલતા આવડે. પેલા અવતાર હતો કે ક્યાંક રાજસ્થાનમાં.
જો અઠામ ના ના નથી.
और अभी तो रुको।
તો આજે અમારા દેરના ઘરના દેરાણીનું રસમ કરવાની છે, તો બેડું ભરવાનું છે, તો આપણે રસમ કરીશું. એ ન્યાય રાખો.
હા, તમારી રીતે એકલા લાવો. બોલો ને ઢોળે.
હા.
હરેશ કાકા ઊભા છે. બસ. આમ હોય છે મન આમ છે.
મણી.
લે, બેડું ઉધર.
એ ખાલી ગાગર હોય, ખાલી ગાગર હોય, ખાલી ગાગર ગોળમ નાખી દો, ગોળમ નાખી દો.
પાણી ટાઢું થઈ ગયું. ઓય, એવું કર્યું વૈશાલી તે.
હવે અમારા શોભાબાઈને તેડવા આવ્યા હતા, તો હવે જાય છે એના મમ્મીને બધા.
બસ તું બ્યુટીફુલ છો ને એટલે.
હવે જો જાય છે બધા. હાલો, બેસો બેસો, આવજો બધા.